હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઢોકળું. ઢોકળું ઘરે જ પલાળ્યું હતું મેં, પાણીમાં પલાળી દીધું હતું દાળને ચોખા, ચણાની દાળ ને ચોખા, બસ બે જ મિક્સ કર્યું, બીજી કોઈ દાળો લીધી નથી. હવે આપણે એને પીસી લઈશું છાશ નાખીને, પણ પહેલાં થોડું એમને એમ પીસીશું, પછી છાશ નાખીશું એટલે બરાબર પીસાય. આ રીતે આપણે ઝીણું પીસી લેવાનું છે. ચણાની દાળ હતી ને ચોખા હતા, અડધી વાટકી દાળ હતી અને અડધીથી થોડા વધારે ચોખા હતા. આ રીતનું આપણે બેટર તૈયાર થઈ જશે. એમાં કાઢી પછી જેટલી છાશ કે દહીં જે પ્રમાણે તમારે ખટાશવાળું ખાવું હોય એ રીતે તમારે અંદર એડ કરી દેવાનું. મેં 2 વાગે પલાળી દીધું હતું પાણીમાં અને પછી 4 વાગે બધું પાણી કાઢી અને અંદર થોડી છાશ નાખી દીધી હતી. અને હવે આ રીતે આપણે છાશ નાખી અને જેટલું પતળું જાડું જોઈએ એટલું આપણે કરી લઈશું. ચલો, હવે એમાં આપણે રાખીશું. જો, આ છે આપણે ઢોકળાનું બેટર ઘરે જ બનાવેલું. બપોર 2 વાગે પલાળી દીધું પાણીમાં, પછી 2 કલાક પાણીમાં રાખી અને અંદર છાશ નાખીને પલાળી દીધું અને પછી બધી છાશ એક વાડકીમાં નીકાળી અને ખાલી થોડી છાશ નાખી અને પીસી લીધું અને પછી થોડી વધારે છાશ નાખી. વધારે છાશ નાખીને પીસો ને તો પીસાતું નથી, થોડી છાશમાં પીસાઈ જશે. મેં નાખ્યું છે અડધી ચમચી મરચું, મસાલાવાળું ભાવે મને એટલે થોડીક જ હળદર, વધારે નહીં, એક ચપટી હળદર, કારણ કે હળદરનો કલર બહુ ડાર્ક થઈ જાય. અને સ્વાદ અનુસાર 1 ચમચી મીઠું. અને મારી જોડે ઈનો પડ્યો હતો એટલે મેં થોડો ઈનો લઈ લીધો છે. આની જગ્યાએ તમે ખારો પણ લઈ શકો. અને આપણે બાફવા માટે કુકર મૂકી દીધું છે. બરાબર આ રીતે મીઠું ને બધું નાખેલું છે, મરચું, હળદર, મીઠું અને ઈનો નાખીને, ઈનો નાખો કાં તો તમારી જોડે ઘરે સોડા હોય ખાવાના એ નાખો તો પણ ચાલે. આ રીતે આપણે ઢોકળું ઉતારી લેવાનું છે અને એના જોડે ખાવા આપણે ગ્રીન ચટણી બનાવીશું. જો, 2 વાગે પલાળેલું તો બી કેટલું મસ્ત આથો આવી. કોઈને આથાવાળી વસ્તુ ના ખાવાની હોય, ડૉક્ટરે ના પાડી હોય તો તમે આ રીતે ઘરે પલાળી દાળને ચોખા અને ઢોકળું બનાવી શકો છો. હવે આપણે મૂકી દઈશું અંદર ઢોકળાની થાળી. પતળી પતળી બે ઢોકળાની થાળી ઉતારી લઈશું. આ રીતે બે થાળી ઉતારીશું.
ઢાંકી દઈશું ફટાફટ અને એની જોડે ખાવા ગ્રીન ચટણી બનાવીશું. હવે આપણે બનાવીશું ગ્રીન ચટણી. એના માટે કોથમીર, ફુદીનો, લસણ અને મરચાં લઈ લીધા છે. થોડું અંદર પાણી એડ કરીશું અને ખાલી મીઠું અને થોડા તલ નાખીશું. ઢોકળા જોડે ખાવાની છે ને, એટલે બસ આટલું જ લઈને આપણે ચટણી તૈયાર કરી લઈશું. આ થઈ ગઈ આપણે ઢોકળામાં ખાવાની ચટણી તૈયાર. એને એક બાઉલમાં કાઢી લઈશું. આ છે આપણી ચટણી. બસ જો આપણું ઢોકળું ચડી રહેવા આવ્યું છે. જ્યાં સુધી ઢોકળું થોડું ચડે ત્યાં સુધી તો આપણું રસોડું આપણે ક્લીન કરી લઈએ ફ્રેન્ડ. હવે બતાવું તમને ઢોકળું કેવું ચડી ગયું છે. ચલો આપણે દેખી લઈએ કે આપણું ઢોકળું ચડી ગયું છે કે નહીં. ગેસ થોડો ધીમો કરી લઈશું. મસ્ત ચડી ગયું છે. બસ 5 મિનિટ એને નીકાળી લઈએ. ચલો આપણે ઢોકળું એમાંથી નીકાળી લઈએ. ચડી ગયું છે. એ જ રીતે આપણે બીજી થાળી મૂકી દઈશું. મારે પકડવાની ડીશ તૂટી ગઈ છે એટલે આ રીતે નીકાળવું પડે. આ છે આપણું ઢોકળું. એ જ રીતે આપણે બીજી ડીશ મૂકી દઈશું અને ઢાંકી દઈશું. અને આને હવે આપણે કાપા કરીને વઘારી લઈશું. પછી હું તમને, આ છે આપણું ઢોકળું ગરમા ગરમ અને ખાવાનું ગ્રીન ચટણી જોડે. આ છે આપણી ચટણી. જો કેટલું સોફ્ટ બન્યું છે આપણું ઢોકળું. મેં બપોર 2 વાગે પલાળ્યું હતું તો બી દેખો કેટલું સોફ્ટ છે, છે ને મસ્ત. પણ મેં પતળું જ પાથર્યું હતું એટલે નહીંતર ખમણ જેવું થતું સરસ. તમને વઘારીને બતાવું. ચલો આપણે વઘાર મૂકી દીધો છે અને ઢોકળા વઘારી લઈશું. મસ્ત. આ છે આપણા ઢોકળા વઘારીને તૈયાર. મસ્ત રહી મીઠો લીમડો. ચલો બધા ઢોકળું ખાવા.
ચલો ફ્રેન્ડ્સ, ઢોકળું ખા. જો, આ છે આપણું ઢોકળું, જે ઘરે દાળ ચોખા પલાળીને મેં બનાવ્યું હતું. તમે જાતે બી બનાવી શકો. કેટલું સોફ્ટ છે, બહુ જ મસ્ત બન્યું. આને કહેવાય ખાટા ઢોકળા અને ચટણી. હું તમને બતાવી દઉં એકવાર. આ છે આપણા ખાટા ઢોકળાને ચટણી. ચલો બધા જમવા. બાય.